બોલતી ના.
હા.
બોલતી ના, વીડિયો બનાવો.
શું થયું તું સવારે કે?
વીડિયો બનાવો, બોલતી ના.
વીડિયો બનાવવાનો નહીં બનાવવાનો?
નહીં બનાવો.
સારું બોલ. ના ના, કે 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 ને આ ભાઈ છે, આ ભાઈ છે, તમે લે જવાનું ભરવાનો. આ ભાઈ છે, તમે લે જવાનું કપા જવાનું. હું કપા બીજું શું આવ્યું? એડા અત્યારે થોય. હા, કાકડી, પછી તુરિયું, પછી કાળેંગુ, પછી દૂધી, પછી પેડા. કને બતાવું? તું પછી ચૂંટી ચૂંટી ખાઈ જાય બધું. તું ના ખોય ને તો બતાવું. નહીં ખોય? સાચું બોલ. તને હને તારે હારામાં હારું ફેવરેટ હનું શાક? બટાટા કે બટાકો? અને દાળ ઢોકળી ફેવરેટ નહીં તારી? તાર ઢોકળી નહીં ભાવતી? તાર શું ભાવે? બટાકો. અને પડેકોમાં સૌથી વધારે પડેકું હોય ચીવ ભાવે? પીળી છે હો. આજ હું લાવ્યો તો એરી. સાચું કોઈ. અને શેતમ જઈને પછી કપા જોઈને પછી શું કરવાનું? એ એ ભાઈ, જલેબી લાવ્યો? હું ખોઈ આ મોઘેમ્બો તો કાહવા ઊંચો જ આવતો. ભાઈ, દોત બતાવજે ભાઈ. એ ભાઈ, તાર દોત બતાવજે. આ ઈ કરજે. સારું, બત્તી મેલ લે પહેલાં. બત્તી ઘરમાં મેલ લે. ગેગી ના દે, મેલ દે. ગેગી ના દે, બત્તી મેલ દે. ચાલો, હવે જઈએ ખેતરમાં.